Hello friends, welcome back to my channel. So friends, મારો આજનો વીડિયો છે, શું તમારી સ્કિન બિલકુલ ખરાબ થઈ ગઈ છે? સ્કિન પર ડાઘ થઈ ગયા છે, ખીલ થઈ ગયા છે, સ્કિન બિલકુલ ડ્રાય લાગે છે અને તમારી સ્કિન પર બ્લેક હેડ્સ અને વ્હાઇટ હેડ્સ થઈ ગયા છે અથવા તો પિગમેન્ટેશન થઈ ગયું છે, તો આજે હું તમને કેટલાક ઘીનો ઉપયોગ કરીને તમારી સ્કિનના પ્રોબ્લેમ દૂર કરવા માટે આજે હું તમને ઘરેલું ઉપાયો આપીશ. આ ઉપાય દ્વારા તમે તમારી સ્કિનને સુંદર, ચમકદાર અને મુલાયમ અને મોઇશ્ચરાઇઝર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, મારો આજનો વીડિયો જરૂરથી પૂરો જોજો અને વીડિયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે લાઇક પણ આપજો મારા વિડીયોને અને તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે જરૂરથી આજનો વીડિયો શેર કરજો. તો આજે આપણે દેશી ઘીનો ઉપયોગ કરવાના છે અને આ ઘી દ્વારા આપણી સ્કિનને ચમકદાર, સુંદર અને મુલાયમ બનાવવાની છે અને સ્કિનના જે પણ પ્રોબ્લેમ હોય, ડાઘ હોય કે પિગમેન્ટેશન હોય અથવા તો ખીલ હોય, બ્લેક હેડ્સ હોય, વ્હાઇટ હોય, જે પણ હોય એને આપણે રિમૂવ કરવાના છે આ ઘી દ્વારા. તો આ ઘી આપણી પાસે દેશી હોવું જોઈએ અને પ્યોર હોવું જોઈએ, જેના દ્વારા આપણી સ્કિનને કોઈ નુકસાન નહીં થાય એનું ખાસ ધ્યાનમાં રાખવાની છે. હવે આપણે જોઈશું કે આ ઘીનો કઈ રીતે આપણી સ્કિન પર ઉપયોગ કરવાનો છે. તમારી સ્કિનને હાઇડ્રેટ રાખવા અને ચમકદાર બનાવવા માટે પહેલો ઉપાય છે, જેમાં આપણે દેશી ઘી લેવાનું છે, દેશી મધ લેવાનું છે અને ગરમ કર્યા વગરનું દૂધનો ઉપયોગ કરવાનો છે. હવે જોઈશું બનાવવાની રીત. તો એકથી બે ચમચી જેટલું ઘી લેવાનું છે, એમાં એક ચમચી જેટલું મધ લેવાનું છે અને ઘી અને મધ થોડું પેસ્ટ તરીકે તૈયાર થાય એવી રીતે દૂધ લેવાનું છે, જે દૂધ કાચું લેવાનું છે. એ પેસ્ટને તૈયાર કરવાનો છે, એટલે એ પેકને તૈયાર કરવાનો છે અને પછી ચહેરો ધોઈ અને ચહેરા પર પંદરથી વીસ મિનિટ સુધી લગાવીને રાખવાનું છે. પછી થોડું ગરમ પાણી કરીને ચહેરો ધોઈ નાખવાનો છે. આ ઉપાય તમે અઠવાડિયામાં એકવાર કરશો તો તમારી સ્કિનને ઘણા ફાયદા થશે અને તમારી સ્કિન હાઇડ્રેટ અને ચમકદાર રહેશે. જો તમારા ચહેરા પર ખૂબ જ ખીલ થતા હોય, બ્લેક હેડ્સ થતા હોય, વ્હાઇટ હેડ્સ થતા હોય અને તમારી સ્કિનમાં બિલકુલ પણ પોષણ ના દેખાતું હોય તો તમે આ ઉપાય કરી શકો છો, જેમાં લેવાનું છે ઘી, હળદર અને એક ચમચી જેટલું બેસન. બનાવવાની રીત જાણીએ. એકથી દોઢ ચમચી જેટલું ઘી લેવાનું છે, એક ચમચી હળદર લેવાનું છે, એક ચમચી જેટલું બેસન લેવાનું છે અને બધું મિક્સ કરીને પેક તૈયાર કરવાનો છે. આ પેકને પંદર મિનિટ સુધી ચહેરા પર લગાવીને રાખવાનો છે અને પછી ઠંડા પાણીથી ચહેરો ધોવાનો છે. આ ઉપાય પણ તમે અઠવાડિયામાં એકવાર કરશો તો તમારી સ્કિન પરના ખીલ, પિગમેન્ટેશન, ડાઘ, બ્લેકહેડ્સ, વ્હાઇટહેડ્સ વગેરે રિમૂવ થઈ જાય છે.
જો તમારી સ્કીન ખૂબ જ ડ્રાય રહેતી હોય, સ્કીન પર ખંજવાળ આવતી હોય, તમારી સ્કીન પરથી પોપડા બાજતા હોય અથવા તો તમારી સ્કીન ખૂબ જ શુષ્ક હોય, એટલે કે ખૂબ જે શિયાળામાં આપણી સ્કીન ડ્રાય થઈ જતી હોય ને એવી બનતી હોય, તો તમે એના માટે ઘીની મસાજ કરી શકો છો. રોજ રાત્રે સૂતા પહેલાં એકથી બે ચમચી જેટલું ઘી લેવાનું છે. એ ઘીને તમારા ફેસ પર અને ગરદન પર લગાવીને મસાજ કરવાની છે પાંચ મિનિટ સુધી અને પછી તમારે સૂઈ જવાનું છે અને સવારે ગરમ પાણીથી ચહેરો ધોઈ નાખવાનો છે. આ ઉપાય જો તમે દરરોજ કરશો તો ઘણા ફાયદા થશે. સાથે જો તમારી સ્કીન પર કરચલી પડતી હશે એ કરચલી પણ દૂર થશે, તમારી સ્કીન લચેલી હશે એ પણ દૂર થઈ જશે અને તમારી સ્કીન બિલકુલ ચોખ્ખી દેખાશે અને જે પણ પ્રોબ્લેમ થતા હોય સ્કીનને ડ્રાય જેવા એ પ્રોબ્લેમ પણ દૂર થઈ જાય છે અને સ્કીનને નરમ બનાવે છે. તમારી સ્કીનને ગ્લોઈંગ બનાવવા એટલે કે ચમકદાર બનાવવા અને બિલકુલ ચોખ્ખી બનાવવા અને સાથે સ્કીનને હાઇડ્રેટ બનાવવા માટે આ મિશ્રણનો ઉપયોગ કરવો જોઈએ, જેમાં છે ઘી, ગુલાબજળ. એક ચમચી જેટલું ઘી લેવાનું છે અને બે ચમચી જેટલું ગુલાબજળ લેવાનું છે. બંનેને મિક્સ કરીને સરસ પેસ્ટ તૈયાર કરવાનો છે અને દસથી પંદર મિનિટ સુધી ચહેરા પર લગાવીને રાખવાનું છે અને ત્યારબાદ ચહેરો ઠંડા યા ગરમ પાણીથી ધોઈ નાખવાનો છે, જેનાથી તમારી સ્કીન ખૂબ જ સારી રહેશે અને તમારી સ્કીન ખૂબ જ ગ્લોઈંગ એટલે કે ચમકદાર બનશે. જો તમે તમારી સ્કીનને સ્મૂથ બનાવવા માંગો છો તો તમારા સ્કીનને સ્મૂથ બનાવવા માટે સ્ક્રબ કરવું જરૂરી છે, બ્લેકહેડ્સ, વ્હાઇટહેડ્સ રિમૂવ કરવા માટે અને સ્કીનના પ્રોબ્લેમ દૂર કરવા માટે. તો એના માટે સ્ક્રબ તૈયાર કરવા માટે આપણે એક ચમચી જેટલું ઘી લેવાનું છે અને પછી એક ચમચી જેટલા ઓટ્સ લેવાના છે અને આ ઓટ્સ અને ઘી પલળી ના જાય ત્યાં સુધી થોડું દૂધ લેવાનું છે, દૂધ કાચું લેવાનું છે અને પછી થોડું પાંચ મિનિટ સુધી આ પેકને રેસ્ટ થવા દઈશું અને પછી ચહેરા પર લગાવીશું દસ મિનિટ સુધી. અને પછી આ જે સ્ક્રબ તૈયાર કર્યું છે એને થોડા હલકા હાથેથી મસાજ કરવાની છે બે મિનિટ અથવા તો પાંચ મિનિટ સુધી અને પછી ચહેરો ઠંડા પાણીથી ધોઈ નાખવાનો છે. આ ઉપાય કરવાથી શું થશે? ફેસ પરના વ્હાઇટ હેડ્સ, બ્લેક હેડ્સ, ખીલના દાગ બધું રિમૂવ થાય છે, સાથે જ તમારા ખીલ પસથી ભરાયા હશે એ પણ રિમૂવ થઈ જાય છે અને તમારી સ્કિન ચોખ્ખી, સ્મૂથ અને મુલાયમ બને છે. દોસ્તો, આ કેટલાક ઘરેલું ઉપાયો હતા તે સ્કિનના બધા પ્રોબ્લેમ માટે તમે કરી શકો છો. અને સાથે જ જો તમને આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક આપજો અને મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો. બેલ આઇકન પ્રેસ કરવાથી આવનાર નવા વિડીયોની નોટિફિકેશન હંમેશા માટે તમારા મોબાઈલમાં આવતી રહેશે. સો ફ્રેન્ડ્સ, આ હતા કેટલાક ઘરેલું ઉપાય અને આ હતો મારો આજનો video. Thank you for watching my video.